શ્રી વીરબાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભગવતી રાંદલ માતાના 1056 લોટા તેડવાનું આયોજન અડાજણના જોગાણી પાર્ક એસએમસીના પાર્ટી પ્લોટમાં કરાયું છે, જેમાં માના લોટાના દર્શન માટે ભાવિક ભક્તો સવારથી જ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને દર્શન સાથે મહાપ્રસાદ લઈ જીવન ધન્ય બનાવ્યું છે. તેમાં આપણે પણ સામેલ થઈએ.
સ્ટેજ ઉપર ઉભેલા ભાઈઓને વિનંતી, બેસી જાય નીચે, નીચે બેસી જાય પ્લીઝ.
નમસ્કાર દર્શક મિત્રો, G24 news channel team આજે રવિવારે સુરત શહેરના અડાજણ સ્થિત જોગાણી નગરમાં સુરત મહાનગરપાલિકાના પાર્ટી પ્લોટમાં પહોંચી છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં બહેનો એટલા માટે છે કે વીરબાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા મા ભગવતી રાંદલના 1056 લોટા તેડવામાં આવ્યા છે, જેને કારણે આ બહેનોમાં ખુશી છે. નાની બાળાઓનો અત્યારે પૂજન થઈ રહ્યા, તે પણ 9000 ગોળણીના. આવો જે બહેનો છે આપણે તે શું કહેવા માગે છે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મોના ઠક્કર, ગોગારી મહિલા મંડળ વાઇસ પ્રેસિડેન્ટ છું અને સોશિયલ વર્કર છું.
શું કહેવા માંગો આજના પ્રસંગ નિમિત્તે?
આજના પ્રસંગ નિમિત્તે હું એ કહેવા માનીશ કે વીરબાઈ સમિતિ ટ્રસ્ટ દ્વારા અહીંયા આગળ એસએમસી જોગાણીનગર પાર્ટી પ્લોટ પર 1056 રાંદલમાના ભવ્ય દરબારનું આયોજન કરેલું છે.
કેટલા દિવસથી તમે આયોજન સેવા કરતા હતા?
અમે લોકો લાસ્ટ એક મંથથી તૈયારી કરતા હતા અને ગ્રાઉન્ડ પર 3 દિવસથી.
જી આપનું નામ?
મારું નામ નૈનાબેન રાયચા છે. હાલમાં એટલું જ કહેવા માંગીએ છીએ કે 1056 લોટાનું જે આયોજન વીરબાઈ સમિતિ કરે છે, એવું એ લોકોને હજુ પણ સપોર્ટ કરે બધા સમાજવાળા, તો હજુ પણ આગળ કામ કરી શકે એવા છે.
જી આપનું નામ?
મારું નામ છે અલકા કોટક. હું એટલું જ કહેવા માગું છું કે આ વીરબાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા 1056 લોટાનું જે આયોજન કર્યું છે, મારી મા રાંદલ બધા ઉપર કૃપા વરસાવે એવી મારી પ્રાર્થના છે.
હું રૂપલ ઠક્કર, વીરબાઈ ચેરિટેબલ ટ્રસ્ટ વતી એટલું જ કહેવા માગું છું કે આટલી ભવ્ય આયોજનમાં બધાના સાથ સહકાર વગર શક્ય નથી અને આ મા રાંદલ માતાની કૃપાથી જ આ પાર પડી રહ્યું છે. એનો અમે સર્વ ભાઈ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બસ મા રાંદલમાં 1056 લોટાનું જે આયોજન કર્યું છે, માતા ખુદ હાજર થઈ ગયેલા છે અહીંયા, એ તો તમે જોવો જ છો. અને આવી જ રીતે અમે હર સાલ જે પ્રસંગ કરીએ માનો, આજે 1056 લોટાનું છે, આવતા વર્ષે 2056નું આયોજન કરીએ એવી માતા શક્તિ આપે. બસ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અમારા સમાજનો પણ આભાર.
શું કહેવા માંગો છો વધુમાં?
અહીંયા તમે ભીડ જોઈ શકો છો. સુરતની બહેનોને અમે આમંત્રિત કરી છે સોશિયલ મીડિયા દ્વારા કે તમે અહીંયા આવો અને રાંદલ માતાના ભવ્ય.
ગઈ રાત્રે ગરબા પણ તમે રમ્યા હતા માના.
ગઈકાલે અમે સવારથી આ શણગારનો અમે ચાલુ કરેલું હતું અને દરેક માતાઓના પગ ધોવાશે અને તેમને લાણી આપવામાં આવશે અને તેમને પ્રસાદી આપવામાં આવશે.
મિત્રો, આ હતા વીરબાઈ મહિલા ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો. તેઓ ખૂબ જ ખુશી છે, કારણ કે તે લોકોમાં એક અનેરો ઉત્સાહ છે. ગઈ રાત્રે તેઓ ગરબા પણ રમ્યા હતા અને હજારોની સંખ્યામાં બહેનો છે. આવો અન્ય જે ભક્તો ભાઈઓ છે આપણે તેમને મળીએ, તેઓ શું કહેવા માંગે છે.
મારું નામ શાસ્ત્રી નિલેશ જય જોશી.
આજના શું પ્રસંગ નિમિત્તે શું કહો છો?
આજે શ્રી વીરબાઈમાં ચેરિટેબલ ટ્રસ્ટ તેમના નેજા હેઠળ આજે મા ભગવતી રવિ રાંદલના 1056 લોટાની આ પધરામણી થઈ છે. માનો ભવ્યાતિ ભવ્ય દરબાર આજે ભરાયો છે અને આજે સુરતના આંગણે આ સૌથી મોટામાં મોટું મા ભગવતીનું આ રાંદલ માતાની પધરામણીનું આયોજન છે કે કદાચ સુરતમાં આટલા લોટા કોઈ જગ્યાએ ચડાયા નથી, જેની સ્થાપના અહીંયા થઈ રહી છે. તો આપણે અહીંયા હું બધાને સુરતની જનતાને ખાસ વિનંતી કરું, પ્રાર્થના કરું કે અહીંયા ચોક્કસ બધા બહેનો, માતાઓ ગોળની પ્રસાદ લેવા પધારો. આજનું મહત્ત્વ છે પ્રસાદ લેવાનું અને દર્શનનું. બધા જ માતાઓ, બહેનો અને દીકરીઓ ચોક્કસ અહીંયા દર્શનનો લાભ લ્યો અને ગોળણી માટે પધારો. બધાને ખૂબ ખૂબ જય માતાજી.
હા હરેશભાઈ,
જય માતાજી, જય જલારામ. માતાજીના 1056 લોટાનો ભવ્ય દર્શન છે, ભવ્ય દરબાર છે. બધા દર્શન કરવા પધારો. સુરતની જાહેર જનતાને આમંત્રણ આપું છું કે દર્શન કરવા પધારો. સાંજે 1056 દેવની આરતી છે અને ફરીદાબેન મીરનો ડાયરાનો પ્રોગ્રામ છે.
મારું નામ રાજેશભાઈ ગોટેચા છે. આજે વીરબાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત માતાજીનો 1056 લોટાનો હું મારા ભૂદેવને સુધારીશ. વિશ્વમાં આજ સુધી ક્યારે પણ 1056 માતાજીના લોટા નથી થયા. કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે, ગુજરાતમાં CR પાટીલના નેતૃત્વ હેઠળ 156 સીટ આવી, એટલે એ વાતને માન રાખીને માતાજીના 1056 લોટાનું આયોજન કરેલ છે. દરેક ભાવિક ભક્તોને વિનંતી કે તેઓ જરૂરથી પધારે.
કેટલા હજાર વ્યક્તિ આજે આવશે?
આજે લગભગ 30થી 40 હજાર, 40,000 ઉપરાંત વ્યક્તિઓ બપોરે પ્રસાદી લેશે અને 9થી 11,000 ગોણીઓ માતાજીની એ આજે પગ ધોવડાવી અને એ પ્રસાદ લેશે. સુરતનો ઇતિહાસ માતાજી જોડે સુરતની આ ભવ્યાતે ભવ્ય જે કંઈ પણ લોકવાયકા છે, જે પણ આજે જાહો જલાલી છે, એમાં માતાજીનો બહુ મોટો હાથ છે. આખો દિવસ આજે પ્રસાદ ચાલશે.
રાત્રે અત્યારે બપોરનો પ્રસાદ લગભગ 4 વાગ્યા સુધી ચાલશે.
મિત્રો, આ હતા ખાસ કરીને સામેની તરફ લાગ્યું છે માં રાજ રાજેશ્વરી માં ભગવતી રાંદલ દેવીના 1056 લોટાનું જે અહીં આયોજન કરવામાં આવ્યું છે તે એક ઐતિહાસિક કહી શકાય. અત્યાર સુધીમાં ગુજરાતમાં કે પછી દેશભરની અંદર કોઈ આવું મોટું આયોજન કર્યું નથી, જેને કારણે લોકોમાં ખુશી છે. મોટું ઝુંડ અત્યારે મહિલાનું આવ્યું છે. 9000 તો નાની કુંવારિકા બાળાઓનું પૂજન થશે. ત્યાર પછી કહી રહ્યા છે કે બપોરે 40,000 વ્યક્તિ અને રાત્રે પણ 30થી 40,000 વ્યક્તિ પ્રસાદ લેશે. તો તમે કેમ બાકી રહી જાઓ, અત્યારે જ પધારો. જે ટનપન ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે સુરત.